ચોક્કસ પક્ષીઓને પાંખો આપી છે, પણ માણસને પાંખો નથી આપી, આકાશ આપ્યું છે. પણ ઈશ્વરે માણસને, પોતાના સૌથી વાલા સંતાનને પ્રેમ મૈત્રી નામની પાંખો આપી છે કે હું તને આ બે પાંખો આપું છું, તું મારા આકાશમાં તો ઉડ, પણ તું તારું આકાશ રચી શકે એવી ક્ષમતા છે આ બે પાંખની અંદર, ઉડી તો જો. પણ એ પ્રેમ મૈત્રીની પાંખ ઉપર આપણે એટલા બધા અપેક્ષાઓના, ઈચ્છાઓના બોજ મૂકી દઈએ છીએ કે પક્ષી ઉડવાની ક્ષમતામાંથી ભૂલી જાય છે. અને પછી આપણે એમ કહીએ કે આ બધી તો વાતો છે, પ્રેમ બંધન છે. પ્રેમ તો મુક્તિનું એકમાત્ર કારણ છે. જેમને જેમને મોક્ષની ઈચ્છા થાય છે ને એને પ્રેમ નથી થયો ને એટલે મોક્ષ લેવો છે. બાકી તમને પ્રેમ થાય તો આ પૃથ્વી પર વારે વારે આવવાની ઈચ્છા થાય. આ પૃથ્વી પરથી છેલ્લે જાઓ તો તમારા મોઢા ઉપર એક હાસ્ય હોય ને એવું કહી શકાય કે યાર, આ જગતમાં ઉપરવાળાને જઈને કહી શકે કે અહીંયા હું બેઠા જ, નીચે આવો. કોઈના હૃદયનું સિંહાસન બનવાની જરૂર છે. રત્ન જડિત સિંહાસન પર નહીં, કોઈની આંખોમાં તમે અરીસામાં.